સિંહ ઉજવણી ડુંગર તાલુકાના ડુંગર ખાતે ડુંગર ઓગસ્ટ પર વિશ્વ શાળાના આચાર્ય સ્થાન જરૂરિયાત અને વિશે ઊંડાણપૂર્વક માહિતી આપી અને શાળામાં કાર્યરત સુરખા વિકો ક્લબ પર્યાવરણ સંરક્ષણ કામગીરીને બિરદાવી રજાના દિવસે પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેનારા બાળકોને અભિનંદિત કરી વિષય પર્યાવરણ પ્રહરી બનવા અપીલ કરી હતી આ પ્રસંગે વિભાગ તરફથી ટ્રેકર મંગાભાઈ ધાપા ગાર્ડ જયદીપભાઈ અંબાભાઈ વિનોદભાઈ રીનુભાઈ કરણભાઈ તથા વગેરે સ્ટાફ ખાસ ઉપસ્થિત રહ્યા હતા તેઓએ પણ શાળાની પર્યાવરણ સુરક્ષાની ભાવનાને વખાણી હતી ધોરણ દસ ના વિદ્યાર્થીની ગાહા રહીમા બેને સિંહની જીવનશૈલી ખાસિયત અને સુરક્ષા બાબતે સ્પીચ આપી હતી વિવિધ બેનરો ચાર્ટ અને સૂત્રોચાર સાથે નીકળેલી રેલી ખૂબ અસરકારક રહી હતી કાર્યક્રમનું સંચાલન રેલી આયોજન પ્રતિજ્ઞા સેટકોમ કાર્યક્રમ વગેરે દિનેશભાઈ ડાભીએ કર્યું હતું સમગ્ર સ્ટાફના સહયોગથી કાર્યક્રમ સફળ રહ્યો હતો ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર વિસ્તારમાં કુદરતી રીતે વિરે છે આપણા બધાના સહિયારા પ્રયાસોથી સિંહોની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થયો છે આથી ગુજરાતના ગૌરવ સમા એશિયા સિંહોના સંરક્ષણ માટે હું ખંતપૂર્વક મારું યથાયોગ્ય યોગદાન આપવા પ્રતિજ્ઞા લઉં છું ઉપસ્થિત વન વિભાગના અધિકારીશ્રીઓ આપણી શાળાનો મારો પરિવાર સ્ટાફ મિત્રો અને આપ સૌ વાલા વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો બેન રહીમાએ બહુ ટૂંકમાં અને કાવ્યાત્મક શૈલીમાં ઘણી બધી સિંહ વિશે વાતો કરી ખરેખર એને એક વાર જોરદાર તાળીઓ ખૂબ અભિનંદન આપણા વિસ્તારમાં આપણી સુરખા બીકો કલબ જે ગોહિલ સાહેબ ચલાવી રહ્યા છે આજ એ ઈકો ક્લબ માત્ર અમરેલી જિલ્લા પૂરતી જ મર્યાદિત નથી રહી શકાય સાસણ ગીર માં પણ જ્યારે કોઈ વન વિભાગ સંદર્ભિત કાર્યક્રમ હોય ત્યારે જૈન મહેતા હાઈસ્કૂલ ને આમંત્રણ મળે એ આપણી ઇકો કલા અને નું પર્યાવરણ